નમસ્કાર મિત્રો, તેલંગાણા રાજ્યમાં જોગુલાંબા નામનો એક જિલ્લો છે અને અહીં ગઢવાલ નામનું એક સ્થળ છે. ખરેખર અહીં એક વ્યક્તિ રહે છે જેનું નામ છે તેજેશ્વર. તેજેશ્વર જમીન સર્વેયર તરીકે કામ કરતો હતો. તેના ઘરે તે તેના માતાપિતા અને નાના ભાઈ સાથે રહેતો હતો. એક દિવસ આખો પરિવાર બેસીને રાત્રિભોજન કરી રહ્યો હતો. પછી તેજેશ્વરની માતા કહે છે, દીકરા, હવે તું મોટો થયો છે, હવે તારી લગ્નની ઉંમર થઈ ગઈ છે, હવે તારે લગ્ન કરી લેવા જોઈએ, ઘરમાં પુત્રવધુ આવશે, પછી મને પણ થોડી રાહત મળશે. પછી તેના પિતા કહે છે, હા દીકરા, તે પોતે કહ્યું હતું કે તું જ્યારે પોતાના પગ પર ઊભો રહીશ ત્યારે લગ્ન કરીશ. તેજેશ્વર કહે છે, ઠીક છે, તારી મરજી મુજબ. અંતે તેજેશ્વર લગ્ન માટે સંમત થાય છે. સંબંધીઓમાં સમાચાર ફેલાઈ જાય છે કે લગ્ન માટે એક સારી છોકરી ઉપલબ્ધ છે, તેથી પ્રસ્તાવનો સમય લંબાવવામાં આવે છે અને એક દિવસ એક છોકરીનો પ્રસ્તાવ આવે છે જેનું નામ ઐશ્વર્યા છે, જેની ઉંમર લગભગ પચીસ વર્ષની છે. વાસ્તવમાં ઐશ્વર્યા આંધ્રપ્રદેશના કુર્નૂલ જિલ્લાની રહેવાસી છે અને તે જોવામાં ખૂબ જ સુંદર છે. તેજેશ્વર તેના પરિવાર સાથે છોકરીને જોવા માટે તેના ઘરે જાય છે. જ્યારે તે ત્યાં પહોંચે છે અને જ્યારે તે છોકરીને જુએ છે ત્યારે તે તરત જ તેને પસંદ કરે છે અને છોકરી પણ તેને પસંદ કરે છે, એટલે કે છોકરો અને છોકરી સંમત થાય છે. હવે બંને પરિવારો એકબીજા સાથે વાત કરે છે. બંનેના લગ્ન પરસ્પર સંમતિથી નક્કી કરવામાં આવે છે. ત્યારબાદ પંડિતજી સાથે વાત કરીને શુભ સમય નક્કી કરવામાં આવે છે કે કયો દિવસ યોગ્ય રહેશે. પછી પંડિતજી તારીખ જણાવે છે, એક ત્રણ વીસ ફેબ્રુઆરી ઓગણીસો પચીસ. હવે તેર વીસ ફેબ્રુઆરી ઓગણીસો પચીસના રોજ તેજેશ્વર અને ઐશ્વર્યાની સગાઈ નક્કી થઈ. બધા સંબંધીઓને બોલાવવામાં આવ્યા, બંને પરિવારો આવ્યા. વ્યવહાર અંગે વાતો ચાલી રહી હતી. આ બધું થઈ રહ્યું હતું અને તે દરમિયાન એક પરિવાર આવે છે અને જ્યારે તેમની નજર છોકરી પર પડે છે, એટલે કે દુલ્હન પર, ત્યારે તેઓ આશ્ચર્યચકિત થઈ જાય છે અને છોકરાના માતાપિતા પાસે જાય છે. તેમને પૂછવામાં આવે છે કે તમે લોકો તમારા દીકરાના લગ્ન કઈ છોકરી સાથે કરાવી રહ્યા છો? છોકરાની માતા કહે છે કે તમને લોકો છોકરી કેમ પસંદ નથી કરતા? તે ખૂબ જ સુંદર અને સારી વર્તણૂકવાળી છે. તેઓ કહે છે કે તમારે આ છોકરીના દેખાવ પર ધ્યાન ન આપવું જોઈએ, ખરેખર તેનું પાત્ર ખૂબ જ ખરાબ છે અને જો શક્ય હોય તો આ લગ્ન રદ કરો.
હવે વરરાજાની માતા આ સાંભળતાની સાથે જ વિચારવા મજબૂર થઈ જાય છે. તે કહે છે કે બધી વ્યવસ્થા થઈ ગઈ છે, બધા મહેમાનો આવી ગયા છે, હવે આપણે અચાનક કેવી રીતે ના પાડી શકીએ? આખરે કોઈક રીતે સંબંધ સ્થાપિત થાય છે, એટલે કે સગાઈ થાય છે. હવે સગાઈ પછી બધા પોતપોતાના ઘરે જાય છે. આ દરમિયાન તેજેશ્વરના માતાપિતા તેજેશ્વર પાસે જાય છે અને તેને કહે છે, દીકરા, મારી વાત સાંભળ અને આ સંબંધ રદ કર. તેજેશ્વર તેના માતાપિતા પાસેથી આ સાંભળીને ચોંકી જાય છે. તે કહે છે કે મમ્મી પપ્પા, તમે લોકો શું કહી રહ્યા છો? તેની માતા કહે છે કે દીકરા, અમારા એક સંબંધી તે છોકરીને ખૂબ સારી રીતે ઓળખે છે અને તેણે અમને તેના વિશે કહ્યું છે કે તે છોકરી બિલકુલ સારા ચારિત્ર્યની નથી. પિતા કહે છે, દીકરા, હજુ સુધી કંઈ ખોટું થયું નથી, તારે આ લગ્નનો ઇનકાર કરવો જોઈએ. તેજેશ્વર કહે છે, પિતા, આજકાલ કોઈ કોઈથી ખુશ નથી, કોઈ કોઈનું ભલું ઈચ્છતું નથી અને અમારા સંબંધીઓને અમારા આ લગ્ન પસંદ નથી, તો આ વાત તોડવા માટે તે છોકરી પર આરોપો લગાવી રહ્યો છે. તે તરત જ ઐશ્વર્યાને ફોન કરે છે અને કહે છે કે ઐશ્વર્યા, મને સાચું કહે, શું તારું કોઈની સાથે કોઈ અફેર છે? ઐશ્વર્યા કહે છે કે તેજેશ્વર, તું શું કહી રહ્યો છે? જો આવું કંઈક થયું હોત તો હું તારી સાથે લગ્ન કેમ કરત? એવું કંઈ નથી, મને બસ તું ગમે છે. તે પછી ફોન ડિસ્કનેક્ટ થઈ જાય છે. તેજેશ્વર કહે છે, પપ્પા, મને ઐશ્વર્યા પર પૂરો વિશ્વાસ છે, તેથી તમારા સગાઓ શું કહે છે તેના પર વિશ્વાસ ન કરો. છેવટે તે તેના માતાપિતાનું સાંભળતો નથી અને તે દરમિયાન તે ઐશ્વર્યા સાથે ફોન પર ઘણી વાતો કરતો હતો. સમય આગળ વધે છે અને તે દરમિયાન પંડિતજી અઢાર મે બે હજાર પચીસના રોજ નક્કી કરે છે કે લગ્ન આ તારીખે થવાના છે. હવે બંને પરિવાર લગ્ન માટે ખરીદી કરી રહ્યા હતા. શું ખરીદવું અને શું આપવું? પછી તેર મેના રોજ ઐશ્વર્યાનો જન્મ થાય છે. તે અચાનક તેના ઘરેથી દૂર જતી રહે છે. તેની માતા, ભાઈ અને પરિવારના બધા સભ્યો ચિંતિત થઈ જાય છે અને તેને બધે શોધે છે, પણ તે ક્યાંય મળી નથી. ધીમે ધીમે ત્રણ દિવસ પસાર થાય છે અને સોળ મે બે હજાર પચીસના રોજ તે ઘરે પરત ફરે છે અને જ્યારે તે ઘરે આવે છે ત્યારે તેના પરિવારના સભ્યો તેને પૂછે છે કે તે ક્યાં ગઈ હતી, પરંતુ તેણીએ તેમને કહ્યું નહીં કે તે ક્યાં ગઈ હતી. આ દરમિયાન છોકરો પણ ફોન કરીને પૂછે છે કે તમે છેલ્લા ત્રણ દિવસથી ક્યાં ગુમ હતા? જો તમને આ લગ્ન સામે કોઈ વાંધો હોય તો અમને કહો, અમે આ લગ્ન નહીં કરીએ.
પછી ઐશ્વર્યા કહે છે, તારા માતાપિતા ખૂબ દહેજ માંગે છે અને મારા પરિવારને તે ક્યાંથી મળશે? ખરેખર ઐશ્વર્યા આવી જ વાર્તા બનાવે છે. હવે આ બધું સાંભળ્યા પછી તેજેશ્વર તેના માતાપિતા પર ગુસ્સે થાય છે અને તે ગુસ્સામાં તેના માતાપિતાને કહે છે કે હવે જો હું લગ્ન કરીશ તો હું ફક્ત ઐશ્વર્યા સાથે જ લગ્ન કરીશ. તેના માતાપિતા તેને લાખ વાર સમજાવવાનો પ્રયાસ કરે છે, પણ તે તેમની વાત બિલકુલ સાંભળતો નથી. અંતે અઢાર મે બે હજાર પચીસના રોજ એક મંદિર બને છે. અંજનેયના લગ્ન ત્યાં વિધિવત રીતે થાય છે અને જ્યારે ઐશ્વર્યા તેજેશ્વરના ઘરે એટલે કે લગ્ન પછી તેના સાસરિયાના ઘરે જાય છે, ત્યારે બીજા દિવસે જ તેનો વલણ સંપૂર્ણપણે બદલાઈ જાય છે. હકીકતમાં જ્યારે તેજેશ્વર તેની નજીક જવાનો પ્રયાસ કરે છે તો ઐશ્વર્યા સ્પષ્ટપણે ના પાડે છે અને કહે છે કે મારી નજીક આવવાનો પ્રયાસ પણ ના કર, નહીંતર સારું નહીં થાય. તે કહે છે કે ઐશ્વર્યા, તું શું કહી રહી છે? આપણા સંબંધોને મજબૂત બનાવવા માટે આપણે એક થવું પડશે. પછી તે પોતાનો ફોન કાઢે છે અને તેજેશ્વરની સામે કોઈની સાથે પ્રેમ વિશે વાત કરવાનું શરૂ કરે છે. તેજેશ્વર વિચારવા મજબૂર થાય છે કે તેના માતાપિતા સત્ય કહી રહ્યા હતા અને તે ઈચ્છે છે કે તેણે તેના માતાપિતાની વાત સાંભળી હોત. આખરે આખી રાત વીતી જાય છે, પણ ઐશ્વર્યા તેજેશ્વરને પોતાને સ્પર્શ પણ કરવા દેતી નથી અને ધીમે ધીમે એક મહિનો પસાર થઈ જાય છે અને તેને ખ્યાલ પણ નથી આવતો અને તેમની વચ્ચે વૈવાહિક સંબંધ વિકસે નથી. દરમિયાન સત્તર જૂન બે હજાર પચીસના રોજ ત્રણ લોકો તેજેશ્વરના ઘરે આવે છે અને કહે છે કે તેમને જમીન સર્વે કરાવવાનો છે અને તેઓ તેજેશ્વરને પોતાની સાથે લઈ જાય છે. હવે આખો દિવસ પસાર થઈ જાય છે, પરંતુ તેજેશ્વર ઘરે પાછો ફરતો નથી. જ્યારે તેના પરિવારના સભ્યો તેને ફોન કરે છે ત્યારે તેનો નંબર બંધ થઈ જાય છે. તેઓ ચિંતિત થઈ જાય છે. પછી તેનો ભાઈ તેજવર્ધન તરત જ નજીકના ગઢવાલ પોલીસ સ્ટેશન પહોંચે છે અને ત્યાં જઈને તે કહે છે, સાહેબ, મારો ભાઈ સવારે ઘરેથી નીકળ્યો પણ ઘરે પાછો ફર્યો નહીં. અમે તેને બધે શોધ્યો પણ અમને તે મળ્યો નહીં. જો તમે લોકો તેને શોધી શકો તો ખૂબ સારું રહેશે. પોલીસ ગુમ વ્યક્તિ માટે ફિર નોંધે છે અને તેજેશ્વરને શોધવાનું શરૂ કરે છે, પરંતુ તેજેશ્વરનો કોઈ પત્તો નથી.
ત્રણથી ચાર દિવસ પસાર થઈ જાય છે. પછી આંધ્રપ્રદેશના નંદ્યાલ જિલ્લામાં પાણિયમ પોલીસ સ્ટેશન છે અને તે જ વિસ્તારમાં કેનાલ છે અને તે જ કેનાલમાં પોલીસને એક મૃતદેહ મળે છે. હવે તે મૃતદેહ મળતાની સાથે જ તેથી પોલીસ નજીકના તમામ પોલીસ સ્ટેશનોને આ સમાચાર મોકલે છે કે એક મૃતદેહ મળી આવ્યો છે જેની ઉંમર લગભગ ત્રીસ વર્ષ છે. પછી તેજવર્ધન ઘટના સ્થળે પહોંચે છે અને તેના કપડાં જોઈને તે ઓળખે છે કે તે તેનો ભાઈ તેજેશ્વર છે. હવે પરિવાર રડવા અને વિલાપ કરવા લાગે છે. પોલીસ હત્યા કોણે કરી અને તેની પાછળનું કારણ શું હોઈ શકે તેની તપાસ શરૂ કરે છે. બે ત્રણ દિવસ વીતી જાય છે પણ પોલીસને કોઈ સુરાગ મળતો નથી જેનાથી તેમને ખૂની કોણ છે તે શોધવામાં મદદ મળી શકે. પછી પોલીસના મનમાં એક વિચાર આવે છે કે આજકાલ આવા મોટા ભાગના કિસ્સાઓમાં પત્નીઓ સંડોવાયેલી જોવા મળે છે અને આ વિચારીને પોલીસ છોકરી એટલે કે દુલ્હનની પૂછપરછ શરૂ કરે છે અને જ્યારે તેનો સીડીઆર મેળવવામાં આવે છે ત્યારે કોલ ડેટા રેકોર્ડમાંથી ખૂબ જ ચોંકાવનારી વાત બહાર આવે છે. વાસ્તવમાં એક નંબર બહાર આવે છે જેના પર દુલ્હન ઐશ્વર્યા ઘણી વાતો કરતી હતી. જ્યારે તે નંબર વિશે માહિતી માંગવામાં આવે છે ત્યારે ખબર પડે છે કે થ્રુમાલારાવ નામનો એક વ્યક્તિ છે જે એક બેંક નેફ્ટના બેંક મેનેજર પણ છે. લગ્ન પહેલા પણ ઐશ્વર્યા તેની સાથે ઘણી વાતો કરતી હતી અને લગ્ન પછી તેણે તે બેંક મેનેજરને લગભગ બે હજાર વાર ફોન કર્યો હતો, જો કે તે બેંક મેનેજર પરિણીત હતો. હવે જ્યારે પોલીસે ઐશ્વર્યાની પૂછપરછ શરૂ કરી ત્યારે તેણે કહ્યું કે તેની માતા જેનું નામ સુજાતા છે, ખરેખર તે એક જ બેંકમાં કામ કરતી હતી અને એક દિવસ ઐશ્વર્યા તેની માતા સાથે બેંક ગઈ. તેની માતાએ કહ્યું, તું થોડી વાર બેસો, મેનેજર જલ્દી આવશે, પછી હું તેમની પાસેથી રજા લઈશ અને પછી આપણે સાથે જઈશું, ત્યાં સુધી હું મારું કામ પૂરું કરું છું. અને પછી ઐશ્વર્યા એ જ બેન્ચ પર બેસે છે. થોડા સમય પછી બેંક મેનેજર આવે છે અને જ્યારે તેની નજર ઐશ્વર્યા પર પડે છે ત્યારે તે તેને જોતો રહે છે. ઐશ્વર્યા પણ એ જ રીતે તેને જોઈ રહી હતી અને ત્યાંથી બંને એકબીજાના પ્રેમમાં પડે છે. ત્યારબાદ બેંક મેનેજરનો સીડીઆર પણ મેળવવામાં આવે છે અને તે ઐશ્વર્યાની માતા સુજાતાને પણ પ્રેમ કરે છે તે બહાર આવે છે. હકીકતમાં માતા અને પુત્રી બંનેનો તે બેંક મેનેજર સાથે પ્રેમ સંબંધ હતો.
જ્યારે ઐશ્વર્યાને પૂછવામાં આવ્યું કે તેજેશ્વરની હત્યા કેવી રીતે થઈ, ત્યારે ખબર પડી કે બે લાખ રૂપિયા આપીને ત્રણ લોકોને નોકરી પર રાખવામાં આવ્યા હતા અને આ ત્રણ જ લોકો તે દિવસે જમીન માપણી કરાવવા માટે તેજેશ્વરના ઘરે આવ્યા હતા અને તેને કારમાં પોતાની સાથે લઈ ગયા હતા. થોડે દૂર લઈ ગયા પછી તેઓએ તેજેશ્વરનું ગળું કાપીને તેની કારમાં જ તેની હત્યા કરી દીધી. ત્યારબાદ એ વિચારીને તેના શરીરને નહેરમાં ફેંકી દે છે કે શરીર તરતું રહેશે, પરંતુ પોલીસ તેને પકડી લે છે. વધુ તપાસમાં એ પણ બહાર આવ્યું છે કે બેંક મેનેજર ઐશ્વર્યા સાથે લગ્ન કરવા માંગતા ન હતા, કારણ કે તે પહેલાથી જ પરિણીત હતો. તે ફક્ત તેની સાથે મજા કરતો રહેતો અને તેણે ઐશ્વર્યાને કહ્યું હતું કે તેણીએ લગ્ન કરી લેવા જોઈએ અને લગ્ન પછી તે તેના પતિને મારી નાખશે અને તેના પતિના મૃત્યુ પછી તેના નામે રહેલી બધી મિલકત તેની પત્નીના નામે ટ્રાન્સફર થઈ જશે. પોલીસે દુલ્હન ઐશ્વર્યા અને તેની માતાને કસ્ટડીમાં લીધા હતા. હત્યા કરનારા ત્રણ લોકો નાગેશ, રાજુ અને પરશુરામને પણ કસ્ટડીમાં લેવામાં આવ્યા હતા અને બેંક મેનેજરની પણ ધરપકડ કરવામાં આવી હતી અને આ બધા લોકોને જેલમાં મોકલી દેવામાં આવ્યા. અંતે પોલીસે આ મામલાની ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરી અને ટૂંક સમયમાં જ આખી ઘટનાનો ખુલાસો કર્યો. મિત્રો, આ આખી ઘટના કહેવાનો હેતુ કોઈને તકલીફ આપવાનો નહોતો. તો મિત્રો, આ આજની વાર્તા હતી, એક એવી વાર્તા જે રહસ્યો, લાગણીઓ અને પ્રશ્નોથી ભરેલી હતી. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી આ હૃદયસ્પર્શી વાર્તા શક્ય તેટલા લોકો સુધી પહોંચે. અને જો તમે ભવિષ્યમાં પણ આવી રહસ્યમય, રસપ્રદ અને વિચારપ્રેરક વાર્તાઓ સાંભળવા માંગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે દર વખતે અમે તમારા માટે કંઈક નવું અને અણધાર્યું લઈને આવીએ છીએ.